આજકાલ લોકોને ભૂખ લાગે તો હેલ્ધી નાસ્તાની જગ્યાએ પાંચ રૂપિયાનું પડીકું લઈને પેટ ભરતા હોય છે, પરંતુ હિંમતનગરમાં એક ઘટના સામે આવી છે જેમાં ગાંઠિયાના પેકેટમાં આ તળાઈ ગયેલી મરેલી ઉંદરડી આવી હતી અને બાળક છે તેને ફૂડ પોઈઝન થઈ ગયું હતું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અત્યારે હેલ્ધી ફૂડ છે તેને પસંદ કરવાની જગ્યાએ જ્યારે કોઈ વ્યક્તિને ભૂખ લાગે છે તે સમયે પાંચ રૂપિયાનું તે પડીકું લે છે અને તેનું પેટ ભરવાનો પ્રયાસ કરે છે. તેમના બાળકો પણ જ્યારે જીદ કરે છે તે સમયે પણ આ પડીકા આપી તેમને સમજાવી દેતા હોય છે. પરંતુ હિંમતનગરમાં એક ઘટના સામે આવી છે જેમાં તેના પિતા પાંચસો ગ્રામ આ ગોપાલ ગાંઠિયા, જે ગુજરાતની પ્રખ્યાત નમકીન કંપની છે, તે તોડી અને આ બાળકને અને તેની માતા ગાંઠિયા ખાઈ રહ્યા હતા તે સમયે તેની માતાના હાથમાં મરી ગયેલી ઉંદરડી જે તળાઈ ગઈ હતી તે આવે છે અને ત્યારબાદ તેની માતા તે ગાંઠિયા ફેંકી દે છે અને આ નાનું બાળક તે પણ આ ગાંઠિયા તેણે ખાધા હતા અને તેને દવાખાને લઈ જવામાં આવે છે. ઝાડા વામિટ થાય છે અને ફૂડ પોઈઝન હોવાનું ડૉક્ટર જણાવે છે અને તેને પ્રાથમિક સારવાર પણ આપે છે. આ બાળકના પિતા જે પ્રકારે ગોપાલ ગાંઠિયા પાંચસો ગ્રામમાં તળેલી ઉંદરડી નીકળી તે મુજબ તેમના આરોપ પણ આપ સાંભળી લો.
કાલના કાલે હું એક પેક ગાંઠિયાનું પેકેટ લાવેલા. એ ગાંઠિયાનું પેકેટ આજ રોજ સવારે ફોડ્યું તો તે ગાંઠિયા પેકેટ ફોડતા મોટું પેકેટ હતું, એ ગોપાલનું, ગોપાલ કંપનીનું પેકેટ હતું. તે સવારે ફોડ્યું તો ફોડતાની સાથે થોડા પહેલાં વાટકીમાં કાઢ્યા. પછી મારી એક વર્ષની છોકરી અને મારી વાઈફે એ ગાંઠિયા કાઢવા ગયા તો અંદરથી તળેલ મરેલી ઉંદરી નીકળી. એક નાની ઉંદરી મરેલી અંદર ગાંઠિયાના પેકેટમાંથી નીકળી છે. એ મારી છોકરીને ગાંઠિયા ખાઈ હાલ અત્યારે બીમાર પડી છે, વોમિટિંગ, ઝાડા, ઉલટી થઈ. તો હું રિપોર્ટ કરી આવ્યો જૈન સિવિલ દાવડ અમારે બાજુમાં છે, ત્યાં ગાડી ઇન્સ્પેક્શન જેવું થયું છે અને રિપોર્ટ પણ છે, બરાબર. આ રીતે બેદરકારી ગોપાલ કંપનીની આવી છે. તો આ મુદ્દા પર મીડિયા અને ફૂડ સેફ્ટીવાળાને એટલે કહીશ કે આના પર કડક ને કડક કાર્યવાહી થાય.
હવે જો તમે કોઈ પણ પ્રકારનું પડીકું ખરીદો તો સૌથી પહેલાં તેને તોડીને અવશ્ય ચેક કરી દેજો, કેમ કે આવી રીતે ઉંદેડી કે અન્ય કોઈ જીવજંતુ પર તળાઈને આવી ચૂકા હોય ને તમારા આરોગ્ય સાથે ચેડા પણ થઈ શકે તેમ છે. પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.